શેઠ આર.ડી. એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત પ્રાથમિક શાળા મુન્દ્રામાં દર વર્ષે વાર્ષિક ઉત્સવનું આયોજન થાય છે. આ વર્ષે 13મા વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી. ઉત્સવની થીમ ગુરુને સમર્પિત ગુરુવંદના રાખેલ હતી, જે ગુરુવર્ય ડોક્ટર એલ.વી. ફફલ સાહેબને સમર્પિત કરવામાં આવેલ હતો. આ વાર્ષિક ઉત્સવની ઉજવણીના ભાગરૂપે તમામ આમંત્રિત મહેમાનો પધાર્યા હતા. શાળાના બાળકો દ્વારા પુષ્પગુચ્છથી આવેલા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ શાળાના આચાર્ય શ્રી વાલજીભાઈ મહેશ્વરી દ્વારા મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવેલ. આ શાળા એક જ્યોતિ અંક બહાર પાડે છે. આ 13મા વાર્ષિક ઉત્સવ અને જ્યોતિ અંક ડોક્ટર એલ.વી. ફફલ સરને સમર્પિત કરેલ હતો. શેઠ આરડી પ્રાથમિક શાળાની એક ઉદાહરણ સેવા કરવાની નવી પહેલ કરેલ, જેમાં અબોલ જીવના લાભાર્થે પાંજરાપોળમાં દાન કરેલ. શાળાના વિદ્યાર્થીઓ, સ્ટાફ, વાલીઓ અને આચાર્ય દ્વારા 11,000, શાળાના મેનેજિંગ ટ્રસ્ટી કેકિનભાઈ છેડા 11,000, મેનેજિંગ ટ્રસ્ટી લક્ષ્મીચંદભાઈ કેનિયા દ્વારા 11,000, વ્યવસ્થાપક સમિતિના ધર્મેન્દ્રભાઈ જેસર 11,000, વ્યવસ્થાપક મહામંત્રી વિશ્રામભાઈ ગઢવી 11,000, એમ કુલ 55,000 મુંદ્રા પાંજરાપોળને શેઠ આરડી પ્રાથમિક શાળા દ્વારા દાન આપવામાં આવેલ. ત્યારબાદ આ વાર્ષિક ઉત્સવ જેમને સમર્પિત એવા ડોક્ટર એલ.ડી. ફફલ સાહેબનું વિવિધ 11 સંસ્થાઓ દ્વારા માનભેર સન્માન કરવામાં આવેલ હતું, જેમાં શેઠ આર.ડી. એજ્યુકેશન મેનેજિંગ ટ્રસ્ટી સાહેબ દ્વારા ચાંદીની બોલપેન, સાલ, પુષ્પગુચ્છ દ્વારા સન્માન કરેલ. શેઠ આર.ડી. એજ્યુકેશન ટ્રસ્ટના વર્તમાન ટ્રસ્ટીઓ દ્વારા કેકિનભાઈ છેડા, લક્ષ્મીચંદભાઈ કેનિયા, કચ્છ યુનિવર્સિટીમાંથી પધારેલા ડોક્ટર એમ.જે. બકરાણિયા, ડોક્ટર દર્શનાબેન ધોળકિયા, શેઠ આર.ડી. એજ્યુકેશન વ્યવસ્થાપક સમિતિના પ્રમુખ ધર્મેન્દ્રભાઈ જેસર, માનદમંત્રી વિશ્રામભાઈ ગઢવી, સુનિલભાઈ અને તમામ સભ્યશ્રીઓ, મુંદ્રા પીઆઈઆરજે ટુમ્મર, શેઠ આર.ડી. એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત વિવિધ શાળાઓના આચાર્યશ્રીઓ, કોલેજના કૈલાશભાઈ નઢા, આર્ટસ એન્ડ કોમર્સ કોલેજના ડોક્ટર ખરાડિયા, પીટીસી કોલેજ રાજેન્દ્રભાઈ કુબાવત, શેઠ આરડી સ્કૂલ સ્નેહલભાઈ વ્યાસ, સીકેમ કન્યા વિદ્યાલયના દમયંતીબેન પરમાર, વાલજીભાઈ જે મહેશ્વરી, યસ ફાઉન્ડેશનના સુલતાનભાઈ તુર્ક, મુદ્રા બારોઈ નગરપાલિકાના પૂર્વ નગરપતિ કિશોરસિંહ પરમાર, કારોબારી ડાયાલાલભાઈ આહિર, સભ્ય પ્રકાશભાઈ પાટીદાર, પ્રકાશભાઈ ઠક્કર, અખિલ કચ્છ ગણેશ સેવક સંઘ લુણી દ્વારા ઉપપ્રમુખ મંગલભાઈ ખાખલા, હિરજીભાઈ ચઢારિયા, અશોકભાઈ ગડણ, ગોવિંદભાઈ સિંચ, સાર્વજનિક એજ્યુકેશન ટ્રસ્ટ મુદ્રા દ્વારા ગુલામ દસ્તગીર ખત્રી, ઇમ્તિયાઝભાઈ મોયડા, શિરાજભાઈ મલેક, મુંદ્રા પાંજરાપોળ દ્વારા નવીનભાઈ મહેતા, હિરેનભાઈ સાવલા, અખિલ કચ્છ મહેશ્વરી વિકાસ સેવા સંઘ દ્વારા બુદ્ધારામ કેન્યા, હિરજીભાઈ ચંઢારિયા, મૂળજીભાઈ અબચુક, અર્જુનભાઈ કટુઆ, ડોક્ટર એલ.વી. ફફલ સાહેબના શિષ્ય વર્ષ 1996થી 97ના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ કિશોરસિંહ પરમાર, કૈલાશભાઈ નઢા, ડોક્ટર દીપકભાઈ પંડ્યા, કાનજીભાઈ સોધમ, ઠાકરશીભાઈ ધોરિયા, જનરલભાઈ કુંભાર, હિમાલય જોશી, વાલજીભાઈ જે મહેશ્વરી અને વિવિધ સંસ્થાઓ દ્વારા સાહેબનું સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમની શરૂઆત થઈ, જેમાં શેઠ આરડી પ્રાથમિક શાળાના કુલ 451 વિદ્યાર્થીઓએ ભાગ લીધો. કુલ 20 સંસ્કૃતિ ડાન્સ, પિરામિડ વગેરે બાળકો રજૂ કરેલ તેમજ વર્ગના શ્રેષ્ઠ વિદ્યાર્થીઓ અને શ્રેષ્ઠ એવોર્ડ પણ અનાયત કરવામાં આવેલ. તે સાથે આનંદ દાનાભાઈ ડાભીના માર્ગદર્શન હેઠળ રમતગમત ક્ષેત્ર સિદ્ધિ મેળવેલ કુલ 7 વિદ્યાર્થીઓને પણ સન્માનિત કરેલ. આ વાર્ષિક ઉત્સવ ઉજવણી ખૂબ શાનદાર થયેલ. શેઠ આરડી પ્રાથમિક શાળાના શ્રેષ્ઠ આચાર્ય શ્રી વાલજીભાઈ મહેશ્વરી અને તેમના સ્ટાફની મહેનત બિરદાવવા લાયક છે. આખા કાર્યક્રમનું સંચાલન કરનાર શબનમબેન ખોજા, લેખિકા, સાહિત્યકાર તેમજ શાળાના વિદ્યાર્થીઓ બગડા ત્રતિકા, જાગૃતિબા, આલિયા વગેરે દ્વારા કરવામાં આવ્યું હતું. ઇમ્તિયાઝ મોયડા સાથે કાસમ ખલીફા, News11 Gujarat, Mundra, કચ્છ.
જય હિન્દ મિત્રો, આજે કહી શકાય એવી મુન્દ્રાની ઐતિહાસિક શેઠ આરડી સ્કૂલ, જે 117 વર્ષ જૂની સ્કૂલ છે અને એ સ્કૂલનો આ વખતે 13મો વાર્ષિક ઉત્સવ યોજવામાં આવ્યું, જે ઉત્સવમાં આપણે જોઈ શકીએ છીએ કે સમગ્ર મુન્દ્રાના 450થી 500 બાળકોએ, વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓને જેમાં ભાગ લીધો છે અને એક રંગે ચંગે આ ઉત્સવ મનાવવામાં આવ્યું અને ખૂબ જ ભવ્ય રીતે અને શાનદાર રીતે આમનું પૂરેપૂરું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર મુન્દ્રા આજે આ ઉત્સવમાં જેમણે જે આપણે કહી શકીએ કે મોજ લીધી છે અને બાળકોએ શું જે મોજ કરાવી છે આજે, ખરેખર શેઠ આરડી સ્કૂલને ધન્ય છે અને ધન્ય છે એમના શિક્ષકને, શિક્ષિકાઓને અને પ્રિન્સિપલ સાહેબને. ખરેખર આજે હું સૌથી પહેલે સાહેબ આપનું નામ અને પરિચય જાણીશ.
મારું નામ વાલજીભાઈ જુમાભાઈ મહેશ્વરી. આરડી પ્રાથમિક શાળામાં છેલ્લા 24 વર્ષથી સર્વિસ કરું છું. આજે 13મો વાર્ષિક ઉત્સવ અમે ઉજવી, જેની અંદર શેઠ આરડી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શેઠ આરડી પ્રાથમિક શાળામાં ભણતા 800 વિદ્યાર્થીઓમાંથી આજે આ 13મા વાર્ષિક ઉત્સવમાં ગુરુવંદનાની થીમને લઈને અમણે ડૉક્ટર LV ફફલ સાહેબના જે ગુરુવર્ય છે એના વંદન અને શાળાના જે શિક્ષિકાઓ બહેનો હતી એના ગુરુવંદના કરી અને આજનો આ કાર્યક્રમ એને થીમને ધ્યાનમાં રાખીને આ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો, વાર્ષિક ઉત્સવ.
સાહેબ, આ આટલું સફળ આયોજન જે કરવામાં આવ્યું, સફળ આયોજન છે, એમના પાછળનું મુખ્ય કારણ શું છે?
આ સફળતા તો હું મારા સ્ટાફને આપીશ, કારણ કે કહેવત છે કે કોઈ પણ માણસ એકલે હાથે તાળી ન વગાડી શકે. આ હું જે આજે સફળ થયો છું એ કાર્યક્રમમાં, એનો મુખ્ય આ અમારા સ્ટાફગણનો છે, સિંહ ફાળો રહેલો છે.
અચ્છા, તો આ હતા અહીંયાના પ્રિન્સિપલ વાલજી સાહેબ, જેમણે કહ્યું કે આમનું પૂરેપૂરું જે યોગદાન અને પૂરેપૂરું જે મહેનત છે એ શિક્ષિકાઓની છે, શિક્ષકની છે. ખરેખર આવી જ રીતે દરેક સ્કૂલ અગર શિક્ષિકાઓ અને શિક્ષક પોતે પોતાના જે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓ એના ઉપર જે આપણે ભણાવતા તો હોઈએ છીએ, પણ ભણાવતાની સાથે સાથે જે પરફોર્મન્સ આજે બાળકોએ જે દેખાડ્યું છે એમના પાછળનું મોટામાં મોટું યોગદાન અગર કોઈ હોય તો એ શિક્ષિકાઓનું છે અને શિક્ષકનું છે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું છું ઇમ્તિયાઝ મોડા, News11 Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।